નશો કરેલી હાલતમાં ચોટીલાના ડોક્ટરે સાયલા તાલુકાના પત્રકારને એટ્રોસિટીનો કેસ કરવાની ધમકી આપી. સમગ્ર મામલો પહોંચ્યો પ્રાંત અધિકારી પાસે. ચોટીલા પ્રાંત અધિકારી મકવાણા દ્વારા તબીબ વિરુદ્ધ સમન્સ કાઢવામાં આવ્યું. ચોટીલાના તબીબ દ્વારા સાયલા તાલુકાના પત્રકારને ધમકી આપતા ડોક્ટર સામે પ્રાંત અધિકારી તથા પોલીસની કાર્યવાહી. ચોટીલા પ્રાંત અધિકારી તથા ડીવાયએસપી સહિતને બોગસ તબીબ સામે કડક પગલાં લેવા કરી માંગ. ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણાએ તાત્કાલિક ધોરણે ડોક્ટર વિરુદ્ધ સમન્સનો હુકમ પાઠવ્યો. 2 દિવસ પહેલા ડોક્ટરે પીધેલી હાલતમાં પત્રકારને ખોટા કેસ કરવાની આપી હતી ધમકી. સૂત્રો અનુસાર જાણવા મળ્યા મુજબ, આ ડોક્ટર રામ પરમાર ચોટીલાના આણંદપુર રોડ ઉપર કૈલાશ હોસ્પિટલ ચલાવે છે. આ વિવાદાસ્પદ ડોક્ટર અગાઉના સમયમાં પણ ગુનામાં સંડોવાયેલ છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આ ડોક્ટરે ખોટી ધમકી આપી ઘણા લોકો સાથે પૈસાનો વ્યવહાર કરી છેતરપિંડી કરી છે. જો ચોટીલામાં તપાસ કરવામાં આવે તો ઘણી હોસ્પિટલો તથા બોગસ ડોક્ટરો ઝડપાઈ શકે છે, પરંતુ સવાલ એ થાય છે કે કોની રહેમ નજર હેઠળ ચાલી રહી છે આવી હોસ્પિટલો? શું સ્થાનિક પોલીસ અજાણ છે? પત્રકારોની માંગ છે કે આવા ડોક્ટર સામે કાર્યવાહી કરી હોસ્પિટલને સીલ મારવામાં આવે. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.